પાટનગર વિશે. તો ચાલો ચાલુ કરીશું. આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશની પાટનગર છે અમરાવતી. અરુણાચલ પ્રદેશ ઈટાનગર. આસામ દિસપુર. બિહાર પટના. છત્તીસગઢ રાયપુર. ગુજરાત ગાંધીનગર. હરિયાણા ચંડીગઢ. હિમાચલ પ્રદેશ શિમલા. ઝારખંડ રાંચી. કર્ણાટક બેંગાલુરુ, જેને બેંગલુરુ પણ કહેવાય છે. કેરળ તિરુવનંતપુરમ. મધ્યપ્રદેશ ભોપાલ. મહારાષ્ટ્ર મુંબઈ. મણિપુર ઇમ્ફાલ. મેઘાલય શિલોંગ. મિઝોરમ ઐઝાલ, મિઝોરમ ઐઝોલ. નાગાલેન્ડ કોહિમા. ઓડિશા ભુવનેશ્વર. પંજાબ ચંડીગઢ. રાજસ્થાન જયપુર. સિક્કિમ ગંગટોક. તમિલનાડુ ચેન્નઈ. તેલંગાણા હૈદરાબાદ. ત્રિપુરા અગરતલા. ઉત્તર પ્રદેશ લખનઉ. ઉત્તરાખંડ દહેરાદૂન. પશ્ચિમ બંગાળ કોલકાતા. જમ્મુ અને કાશ્મીર શ્રીનગર અને જમ્મુ. લદ્દાખ લેહ. દાદરા અને નગર હવેલી અને દમણ દીવ દમણ. દિલ્હી નવી દિલ્હી. પુડુચેરી પુડુચેરી. ચંડીગઢ ચંડીગઢ. લક્ષદ્વીપ કવરત્તી. આંદામાન અને નિકોબાર દ્વીપ સમૂહ પોર્ટ બ્લેર. ઓડિશા ભારતના પૂર્વ કિનારે આવેલું એક રાજ્ય છે. તેની રાજધાની ભુવનેશ્વર છે. ઓડિશા તેના સમૃદ્ધ અને સાંસ્કૃતિક વારસા, ઐતિહાસિક સ્થળો અને પ્રાકૃતિક સૌંદર્ય માટે જાણીતું છે. પુરી જગન્નાથ મંદિર માટે પ્રખ્યાત છે. ચાર ધામોમાંનું એક છે પુરી. પુરી જગન્નાથ મંદિર પ્રખ્યાત છે. ખોડમલ જિલ્લો જે આવેલો છે ઓડિશામાં. આ જિલ્લો તેના પ્રાકૃતિક સૌંદર્ય અને આદિવાસી સંસ્કૃતિ માટે જાણીતો છે. ભીમકુંડ, તો આપને ખબર નહીં હોય ભીમકુંડ ક્યાં આવેલો છે, તો કહું, ભીમકુંડ આવેલો છે ઓડિશામાં. એક પ્રાચીન કુંડ છે જે ભગવાન ભીમ સાથે સંકળાયેલ છે અને તે ઓડિશામાં આવેલું છે. સૂર્ય મંદિર Konark UNESCO World Heritage Site. આ મંદિર સૂર્યદેવને સમર્પિત છે. તે પણ ઓડિશામાં આવેલું છે. ભુવનેશ્વર રાજધાની શહેર છે, તેના પ્રાચીન મંદિરો અને સ્થાપત્ય માટે જાણીતું છે. ઓડિશાની સંસ્કૃતિ વૈવિધ્યપૂર્ણ છે અને તેમાં પ્રાચીન પરંપરાઓ અને આધુનિક પ્રગતિનું મિશ્રણ છે. ઓડિશી નૃત્ય, ઓડિયા ફિલ્મ અને તહેવારો જેવા કે રથયાત્રા અને પુરી બીચ ફેસ્ટિવલ ઓડિશાની સંસ્કૃતિનો ભાગ છે. ઓડિશાની અર્થવ્યવસ્થા વિશે જાણીશું તો ઓડિશાની અર્થવ્યવસ્થા મુખ્યત્વે કૃષિ અને ખાણ ઉદ્યોગ પર આધારિત છે. રાજ્યમાં લોખંડ, કોલસો અને ક્રોમિયમ જેવા ખનિજોનો ભંડાર છે. ઓડિશા એક અદ્ભુત રાજ્ય છે. તેના ઐતિહાસિક સ્થળો, પ્રાકૃતિક સૌંદર્ય અને સાંસ્કૃતિક વારસા માટે જાણીતું છે. ઓડિશા ભારતના પૂર્વ કિનારે આવેલું રાજ્ય છે અને તે બહુ જ પ્રખ્યાત છે. હવે ઓડિશાની રાજધાની ભુવનેશ્વર વિશે જાણીશું, તો ચાલો જાણીએ. ભુવનેશ્વર એ ભારતના ઓડિશા રાજ્યનું પાટનગર અને સૌથી મોટું શહેર છે. તે ખોરધા જિલ્લાના મુખ્ય મથક તરીકે પણ કામ કરે છે. ભુવનેશ્વર તેના પ્રાચીન મંદિરો, સાંસ્કૃતિક વારસો અને આધુનિક સ્થાપત્ય માટે જાણીતું છે. ભુવનેશ્વરમાં મુખ્ય સ્થળો: પુરી. ભુવનેશ્વરથી લગભગ 60 કિલોમીટર દૂર આવેલું પુરી જગન્નાથ મંદિર માટે પ્રખ્યાત છે અને ચાર ધામમાંનું એક છે. જગન્નાથ પુરી રથયાત્રા નીકળે છે તે સૌપ્રથમ અહીં પુરીમાંથી મહાન રથયાત્રા કાઢવામાં આવે છે અને હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાય છે. પુરી ઐતિહાસિક સ્થળ છે. પુરી ધાર્મિક સ્થળ છે. કહેવાય છે કે તમે યાત્રા કરવા જાઓ તો જગન્નાથપુરીની યાત્રા અવશ્ય કરવી પડે છે અને આપની યાત્રા સફળ થાય. ચારધામ યાત્રામાંનું એક છે પુરી. ભુવનેશ્વર પુરી હાઈવે. આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ભુવનેશ્વરને પુરી સાથે જોડે છે અને ઓડિશાના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. બિંદુ સાગર તળાવ. શહેરની મધ્યમાં આવેલું આ તળાવ એક પ્રખ્યાત પર્યટન સ્થળ છે, જેનું નામ છે બિંદુ સાગર તળાવ, જે બહુ જ સુંદર તળાવ છે અને તેની ફરતે વૃક્ષો વાવવામાં આવ્યા છે અને કુદરતી વાતાવરણ સુંદર છે. તો આપ પણ અહીં બિંદુસાગર તળાવે ફરવા પધારો. બિંદુસાગર તળાવ. જગન્નાથ મંદિર જગન્નાથ ભગવાનને સમર્પિત છે. ભુવનેશ્વરમાં ઘણા પ્રાચીન મંદિરો છે જે તેના સાંસ્કૃતિક વારસાને દર્શાવે છે. શહેરના આધુનિક શોપિંગ મોલ્સ, રેસ્ટોરન્ટ અને મનોરંજનના સ્થળો પણ છે. ભુવનેશ્વર ઓડિશાનું પાટનગર છે. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. હવે જાણીશું આપણે આવતા વિડીયોમાં બીજા રાજ્ય વિશે. આજે ઓડિશા વિશે જાણ્યું, તો હવે જાણીશું આપણે આગલા વિડીયોમાં બીજા રાજ્ય વિશે. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આવા ને આવા વીડિયો જોવા માટે. ધન્યવાદ.